મિત્રો નમસ્કાર. આ ચમેલી ગુવારનું ખૂબ જ જબરજસ્ત પરફોર્મન્સ, ઘોડબાર ગામ, માંગરોળ તાલુકાનું ઘોડબાર ગામ અને ઝંખવાવથી નજીક ચમેલી ગુવાર. આ તમે જોઈ શકો છો, ખૂબ જ સારું એનું પરફોર્મન્સ છે ખેતરમાં. આ સિંગની ક્વોલિટી તમે જોઈ શકો છો. આ મજૂરોએ જે ગુવાર તોડેલા છે, આ ભાઈએ ગુવાર બનાવેલો છે, ચમેલી ગુવાર. ભાઈ, કેટલા કિલો બનાવેલો છે? કેવું પરફોર્મન્સ છે? ગમ્યું ને ગુવાર? હા, આગળ એમનો એક વિડીયો બી આપણે બનાવેલો જ છે. આ જો ચમેલી ગુવાર, લાંબી અને પાતળી સિંગ, માર્કેટમાં જે એક નંબર ચાલે છે. આ તમામ મજૂરો ગુવાર તોડી રહ્યા છે. બેન, કેવો લાગ્યો ગુવાર તમને? સારો છે ને? ગમ્યો ને અત્યાર લગીન જે ગુવાર બનાવેલો એના કરતા? આ ચમેલી ગુવાર, આ ચમેલી ગુવારનું પરફોર્મન્સ તમે જુઓ, ખૂબ જ જબરજસ્ત એનું પરફોર્મન્સ છે. એકદમ કૂણી સિંગ, લાંબી અને પાતળી સિંગ, માર્કેટમાં જે એક નંબર ચાલે છે ચમેલી ગુવાર. બનાવવા જેવો ગુવાર એકવાર ચમેલી ગુવાર, કેના સીડ્સનો ચમેલી ગુવાર. આ જો તમે બતાવજો આ ગુવાર. ચમેલી ગુવાર આ ખેડૂતો મજૂરો તોડી રહ્યા છે. ખૂબ જ જબરજસ્ત પરફોર્મન્સ. આ તમે જોઈ શકો છો ચમેલી ગુવાર. મિત્રો નમસ્કાર. ચમેલી ગુવાર, ઘોડબાર ગામ. આ એક ભાઈ છે, એનો રિવ્યૂ લઈએ આપણે. આ તમે જોઈ શકો છો, જેવો ગુવાર ફોટામાં દોરેલો છે એવો જ આ છોડની અંદર લાગેલો છે. એટલે કહી શકીએ આપણે, જેવી પેકેટ પર છાપ એવું ખેતરમાં ગુવારનું કામ. ચમેલી ગુવાર. ભાઈ, શું નામ છે તમારું?
મારું નામ ઉમેશભાઈ હટિયાભાઈ ચૌધરી, ગામ ઘોડબાર, તાલુકો માંગરોળ, જિલ્લો સુરત.
હા, મોબાઈલ નંબર બોલજો.
9727358292.
ઓકે, આ કયા ગુવારનું તમે વાવેતર કરેલું છે?
ચમેલી ગુવારનું વાવેતર કરેલું છે.
કેવું લાગ્યું છે તમે?
મસ્ત.
કેટલા કિલો બનાવેલો છે?
5 કિલો, 5 કિલો.
હા હા.
એમાંથી મસ્ત લાગી રહ્યો. દર વર્ષે બીજી બિયારણ કરતાં આ બિયારણ સારું છે.
સારું છે.
અને એક વાર આમ 15થી 22 મણ જેવું ઉતરે છે.
ઉતરે છે, બરાબર ને?
કેટલા વારા તોડ્યા તમે?
હા, પાંચમો વારો ચાલુ છે.
હા, આ પેકેટ પર એકદમ ઝુમખામાં લગાડેલી છે ગુવાર, બરાબર? એવું દોરેલું છે, એવું ટાઈપ જ લાગેલી છે ને ગુવાર?
હા, એવી ટાઈપ જ લાગેલી છે.
હા, તો તમને ખુશ છો આ ગુવારથી?
હા, ખુશ છું.
સિંગની ક્વોલિટી વેપારીઓ શું કહે છે?
સિંગને કમ્પ્લીટ છે એમ છે, ભાવ બી સારો મળે છે. હા, અત્યારે આમ માર્કેટે 1200, 1100, 1200 ચાલે છે, તો 1200 રૂપિયા મળી જાય.
હે, શું ભાવ મળે છે અત્યારે? હા, Okay okay. ને આ બિયારણની ખરીદી તમે ક્યાંથી કરેલી?
ક્રિષ્ના એગ્રો, વાલોડ.
વાલોડ કૃષ્ણા બિયારણ કેન્દ્ર માટે વેડછી રોડ પર આવેલી છે.
હા.
અને ખેડૂત મિત્રો, માંડવીની અંદર પણ આ ગુવાર ઉપલબ્ધ છે. ગુરુકૃપા એગ્રો સેન્ટર માંડવી, ત્યાં તમને આ ગુવાર મળી જશે આસાનીથી.
હા.
ખૂબ જ જબરજસ્ત ગુવાર, ચમેલી ગુવાર બનાવવા જેવો ગુવાર ઈસર અને ચોરંબા ગામની અંદર બી ઘણા બધા ખેડૂતોએ બનાવેલો છે. ટૂંક સમયમાં એ પણ વિડીયો તમને લોન્ચ કરીશું. ખૂબ ખૂબ ધન્યવાદ.
વાય તો નથી દડે આજકાલ કે.
ચમેલી ગુવાર, ઈસર ગામ, માંડવી તાલુકો.
હલો. હા હા, થાય નાત નથી ફોટા પણ પાડવાના. હા.
થોડો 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 કંઈ નહીં.